Surendranagar માં એક બાજુ રોગચાળો અને બીજી બાજુ સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોનો અભાવ જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં સર્જન ડોક્ટરોના અભાવથી દર્દીઓ પરેશાન બન્યા છે. દર્દીઓને રૂપિયા ખર્ચ કરી પ્રાઇવેટ હોસ્પિટલમાં જવા મજબૂર બનવું પડ્યું છે. જિલ્લામાં આરોગ્યની કથળતી સેવાઓથી દર્દીઓને સરકારી હોસ્પિટલમાં ઇલાજ મળી રહ્યો નથી. સર્જન ડોક્ટરોના અભાવથી સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં મોકલવામાં આવે છે. આરોગ્યની કથળતી સેવા સામે દર્દીઓએ રોષ વ્યક્ત કર્યો છે. દર્દીની સુવિધા વધારી અને સર્જન ડોક્ટરોની નિમણૂક માટે માંગ ઉઠી છે.
અત્યારે હાલમાં ગાંધી હોસ્પિટલમાં સિવિલ સર્જનનો અભાવ છે, તો માટે ગરીબ લોકોને કાં તો ટીબી હોસ્પિટલમાં જવું પડે છે, કાં સીજે, કાં અન્ય પ્રાઇવેટ ડૉક્ટરનો સહારો લેવો પડે છે. માટે તાત્કાલિક ધોરણે સિવિલ સર્જન નિમાય અને તાત્કાલિક આની નિમણૂક થાય એવી લોકોમાં માંગ છે.
માં ગાંધી હોસ્પિટલ જે છે, જે સરકારી દવાખાનું કહેવાય, પણ જેની અંદર કોઈ પણ પ્રકારની કોઈ પણ સુવિધા નથી. હમણાં હું અઠ્યાવીસ છ એ અંદર દવાખાને ગયો તો પહેલાં તો કેશ બારી ઉપર ગયો તો કેશ બારી વાળે એવું કીધું કે આ સ્ત્રીની લાઈન છે, આ પુરુષની લાઈન, એટલે મને અહીંયા ધકે ચડાયો. જેનું બોર્ડ નહોતું, અમે બોર્ડ મેકાવરાયું, ભાઈ સ્ત્રી પુરુષનું બોર્ડ મેકો. તે પછી અહીંયાથી કેસ કઢાઈને ડૉક્ટર આગળ ગયો તો અંદર ડૉક્ટરે એવું કીધું કે ભાઈ અત્યારે તો અહીં કોઈ સર્જન નથી.